Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
Chanasma અર્બન બેંકની ચૂંટણીમાં વિશ્વાસ પેનલનો વિજય થતાં આતિશબાજી કરાઈ. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની ચૂંટણી યોજાઈ હતી, જેમાં આઠ ડિરેક્ટરોની ચૂંટણી માટે ગત રવિવારના દિવસે મતદાન યોજાયું હતું, જેમાં બંને પેનલો માટે મતદાન થવા પામ્યું હતું. જે બાદ વિશ્વાસ પેનલનો વિજય થતાં ચાણસ્મા ખાતે સભાસદો દ્વારા ભારે આતિશબાજી કરી હતી અને મોં મીઠું કરવામાં આવ્યું હતું. ચાણસ્મા ખાતે આવેલા અર્બન બેંક ખાતે વહેલી સવારે બેંકના તમામ સભાસદો અને ચૂંટાયેલા ડિરેક્ટર ગોવિંદ અંબાલાલ પટેલની ઉપસ્થિતિમાં ભેગા થયા હતા અને ગત રોજ થયેલી મતગણતરીમાં વિશ્વાસ પેનલનું ભવ્ય વિજય થતાં તેના ભાગરૂપે ભવ્ય આતિશબાજી કરાઈ હતી. એકબીજાનું મોઢું મીઠું કરાવી અને વિજય મનાવવામાં આવ્યો હતો, જેમાં ચાણસ્માના ચંદુલાલ પટેલ, વિષ્ણુભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ સહિતના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં વિકાસ પેનલને ટક્કર આપી વિશ્વાસ પેનલનો વિજય થયો હતો. જીત મેળવ્યા બાદ વિજેતા ડિરેક્ટરો દ્વારા એપોલોથી અર્બન બેંક સુધી ડીજેના તાલે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વિશ્વાસ પેનલના ડીએમ પટેલે જણાવ્યું હતું કે વધારે મતોથી અમારી જીત થઈ છે. અમે પ્રજાને વિશ્વાસ આપીએ છીએ કે આ બેંકમાં હવે ભવિષ્યમાં પણ ખોટું નહીં થાય. બેંકમાં જે પરિસ્થિતિ ઊભી થઈ છે, રિકવરી હોય કે ધિરાણ સહિતના પ્રશ્નો તબક્કાવાર હાથ પર લઈને તેનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું. કમલેશ પટેલ, પાટણ.
ભારત માતા કી જય. આજે અર્બન બેંકની ચૂંટણીના પરિણામો પછી સમગ્ર મહેસાણા જિલ્લાની મલ્ટી કોઓપરેટિવ અર્બન બેંકની જે ચૂંટણીમાં સભાસદોએ આનંદોત્સવ અને ફટાકડા ઉત્સવ વિશ્વાસ પેનલના ભવ્ય વિજય માટે થઈ અને જે આ કાર્યક્રમ કર્યો એ માટે પહેલાં તો સભાસદો અને સૌ મિત્રોનો આભાર માનું. પત્રકાર મિત્રોએ ચૂંટણીના દિવસે જ્યારે મને કહ્યું કે શું થશે, ત્યારે મેં આ જ પત્રકાર મિત્રોને કહેલું કે આપણી વિશ્વાસ પેનલ એવી જંગી બહુમતીથી જીતશે કે જેને ભારતના ઇતિહાસમાં નોંધ લેવી પડે. ભારતના ઇતિહાસમાં મલ્ટી કોઓપરેટિવ બેંકમાં પચીસ ટકા લીડ સાથે કોઈ પણ બેંકની ચૂંટણીમાં જો જીત થઈ હોય તો એવી ભારતની પહેલી બેંક છે અને પહેલા સભાસદો છે કે જેમની સૂઝબૂઝ અને બુદ્ધિમત્તાથી પચીસ ટકાની લીડ સાથે વિશ્વાસ પેનલને જીતાડી છે. બીજું મારે મિત્રો એ કહેવું છે, આ જીત માત્ર ને માત્ર સભાસદો અને ડિપોઝિટરોની છે, કારણ કે બેંક બચાવવા માટે થઈ અને એક ભવ્ય અભિયાન બે હજાર ચૌદથી ચાલતું હતું. એ અભિયાનને આ વખત સભાસદોએ ખૂબ સાકાર કર્યું અને પોતાના આત્મબળથી, ઘણી વખત આગળની ચૂંટણીઓમાં ક્રોસ વોટિંગના થપ્પે થપ્પા દેખાતા હતા, આ વખત પ્રજાએ ક્રોસ વોટિંગ ન કર્યું સભાસદે અને વિશ્વાસપાત્ર પેનલને વિશ્વાસ રાખી અને તમામ ઉમેદવારોને જીતાડ્યા. બીજો એ રેકોર્ડ થયો, ભારતના ઇતિહાસમાં બે સહકારી સંસ્થાના આદ્ય સ્થાપકો ના પુત્ર ચૂંટણીમાં હાર્યા. અર્બન બેંકના આદ્ય સ્થાપક ચંદુલાલ વિમલનો પૌત્ર હાર્યો.